સિહોર police અને તંત્ર દ્વારા રથયાત્રાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
સિહોરના નગરમાં નીકળનાર રથયાત્રા અન્વયે police તંત્ર દ્વારા રથયાત્રાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આવતા દિવસોમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનારી છે. આ વર્ષ પણ સિહોરમાં રથયાત્રા નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય police તંત્ર એક્શનમાં આવ્યું. ભગવાન જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને શહેરના police અધિકારીઓ, પીઆઈ, પીએસઆઈ કર્મચારીઓ તેમજ તંત્રના અન્ય અધિકારીઓ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું.
આનો કાંઈક ઉકેલ લાવો, અમે રહીએ છીએ માથે પૈસા.
તમે ક્યાં રહો?
હા, ઈ ભાઈ મકાન માલિક લુહાર છે અને નીચેના ભૂતા બે અલગ અલગ. આને લોસો છે. છેલ્લો કબજો આ ભૂતાની પાસે છે. અલા, શું નામ? નરેશભાઈ ભૂતા. એના વાઈફ એક છે, બાકી કોઈ હયાત.
મોબાઈલ નંબર આપો. હે, ભાડું કોને આપો? ઉપર સીધું આવતો હે, કારણ કે આ ઉપલું પડે એટલે આ ત્રણ ચાર ઘરને તો પૂરું કરી દે. એટલે તમે એક અરજી આપજો ભાઈ. એમને પછી
એવા હાવ જર્જરિત હોય બરાબર છે, એ તો રહેણાંકનું બધાને જે કંઈક કહેવાનું રિપેર કરે એમ કરવાનું.
એટલે ઈ જ ઈ જ કહેવાનું છે, આપણે પાડવાનું નથી. એને ખાલી રિપેરિંગ.
એટલે.